પ્રવીણભાઈનો ફોન ચાલુ છે. હા, બોલો. આટલા વાગે ગયા, પણ કાલ જે મજા આવી. હાલવાનું કારણ જ એ કે હોજ ઘરે થેપલા બનાવ્યા હતા. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. દેખો ભાઈ, આજ બપોરથી વ્લોગ ચાલુ કર્યો હોય. લગભગ તો બપોરથી જ ચાલુ કરીએ, કેમ કે હવે બપોરે આવીએ ને ટાઈમ હોય, સવારમાં તો પણ ટાઈમ મળતો નથી.
હા, બોલો. પ્રવીણભાઈ બોલાવે.
અને આ દેખો, પ્રવીણભાઈનો ફોન ચાલુ છે. હા, બોલો પ્રવીણભાઈ. અલા, વ્લોગમાં આવું ના બોલાય યાર.
ના બોલાય, શરમ આવે. હે, અમર કોમેન્ટો ખરાબ ખરાબ આવે કે પરવીનભાઈ એવું બોલે.
ફ્રેન્ડ, પરવીનભાઈનો ફોન ચાલુ હતો અને એટલી વાતો કરી, એટલી વાતો કરી કે અડધું ખાવાય પતી ગયું અને અમે ભૂલી ગયા કે તમને પણ અમને મળવાનું છે. એટલે આ દેખો, આજે જમવામાં આ જમી રહી છે, અરવિંદે જમી રહ્યો. અરવિંદે શું શું ખાધું?
ઘી, ગોળ, પછી બટાકાનું શાક, વટોણા, બાજરી રોટી.
ઘી ગોળ પછી અરવિંદ કપડા લેના વેણી સાફ કરો જેમ તે દાગા થાય હોય નહીં બીજું.
બાજરી રોટલા હે, ભાત હે, બટેકાનું શાક હે, છાશ હે અને આને ખાધું હે દહીં અને ભાત. એટલે આપણે તો રોટલા વગર ના ચાલે, કેમ કે ભૂખ લાગે ખતરનાક. અને આ તો હજે પાણીપુરી ખાઈ લે એટલે ચાલે.
ભાભી કેવો હે ઘી?
કણ ચાખ્યો?
હે,
નહીં ખાતી પડે પૂરી.
પણ બેલે બેલ પાણીપુરી નહીં ખાતી, નહીં ખાતી પાણીપુરી ભાઈ.
પણ શકલથી કેવો હે?
અને ભાઈ, અરવિંદનું પેટ દાડે દાડે વધે રહ્યું છે, બરોબર.
દોણાદાર.
અરવિંદ કસરત કરવા જતો નહીં અને આપણે પેટ ઘટે રહ્યું છે, કેમ કે હું સવારમાં જાઉં છું 5 વાગે કસરત કરવા અને આપણે આવી
ઓ, આપણો પટ્ટો પડ્યો તો ચાઈ ગયો.
એમ શરીર ઉતારીને જ જવાનું.
શું પટો?
પટ્ટો ઓલો.
કાતરો ઘી ઢોળ્યો અરવિંદ તમે.
અને હવે હું જમી લઉં, પછી તમને પાછો મળો.
હા.
હા, દેખો ભાઈ, હવે જમીન ઊભા છે અને અમે લગભગ શું કહેવાય કે આપણે છે ને કાલે કોઈ નક્કી જ નહોતું, ડાયરેક્ટ અમે જતા રહ્યા હતા. અચાનક ફોન આવ્યો. ખરેખર એમ ગયા ને મજા એવી આવી હતી ને, મને તો એમ ખૂબ મજા આવે. એટલે રોજ હોય ને સેવા કરવાની તો ખૂબ મજા આવે, પણ અમારા ટાઈમ પ્રમાણે તો એડજસ્ટ થતું નહીં, એટલે અમે અમારે આટલા વાગે ગયા. પણ કાલ જે મજા આવી ને, જોરદાર જોરદાર મજા આવી ગઈ. અને ભાઈ પ્રવીણભાઈ, અમારો ફોન ચાલુ હોય એટલે અડધો કલાક કલાક વાત થઈ જાય. અમારે પ્રવીણ કોણ હે તમને ખબર હે. હવે પાલનપુર ગયા હતા એક બે વખત અને એ અમારા ભાઈબંધ, બરોબર. અને ડીસા પણ આવવાના છે 2-3 દિવસ પછી, અને પછી પણ તમને મળાવશું. અને ખરેખરમાં ખૂબ મજા આવે.
તો ફ્રેન્ડ, મળશું હવે હોજે, કેમ કે હવે જઈએ ઓફિસે. ફ્રેન્ડ દેખો, હોજ પડી ગઈ છે અને હવે આ તેજલને એ લઈને આવતા રહ્યા છે જમવાનું.
ઓલે હરેશ તમે પકડી નાખો.
અને કેમ ખબર હે? કેમ કે હવે આ એક બાઇક ઉપર લઈ લેશે ને એક એક્ટિવા ઉપર.
નેચે
હું એક્ટિવા લઈને જઈશ.
એમ તો તેજલ હલતી નહીં.
અને તેજલ આજ તો શું બનાવ્યું?
બટાકા પૌવા.
ના, સાચું કે
મજાક કરું છું.
બટાકા પૌવા નહીં બનાયા, ખીચડી બનાવી.
ખીચડી. તેજલ
આ તો બાઈક પડશે.
રોજ ખીચડી આલવાનું કારણ જ એ કે હોજનું નોર્મલ ખાવા હોય ને એટલે.
ના, એવું નહીં.
તો કેવું તેજલ?
આજ એવું હે કે જો આજ કોઈ હાજર નહોતું સ્ટોર ઉપર બનાવવા વાળું, એટલે અમારો સંગી બહેન આવ્યા હતા તો એ ખીચડી બનાવીને ગયા.
એટલે ફટાફટ ખીચડી બનાવી નાખ.
બાકી તો જય ગોગ મહારાજ.
જય ગોપ મહારાજ. હેડો ભાઈ, હવે જમાડવા જઈએ. દેખો, તેજલ અને હું એકલા જો, કેમ કે અરવિંદ ગયો ઘરે, કેમ કે પેલી પવાલી ખાલી થઈ ગઈ અને આ એક જ પવાલી. ફ્રેન્ડ, આપણે આવતા રહ્યા ઘરે અને તેજલને મૂકી દીધી ઘરે. એન પાસે એક્ટિવા હતું એટલે હું એક્ટિવા લઈને એને મૂકીને આવ્યો. અને હવે આપણે જમવા બઈએ. આજ જમવામાં હે આ બપોરનું શાક હે બટાકાનું, ફર્સ્ટ ક્લાસ બટાકા વટાણાનું શાક હે, મસ્ત બન્યું હતું એટલે રાખી રાખ્યું હતું. અને ફર્સ્ટ ક્લાસ થેપલા હે, ત્યાંથી ખીચડી લાવી હતી. એ થેપલા, ખીચડી, બટાકાનું શાક અને થેપલા હાથે દહીં નહીં, આજે થેપલા હાથે ચા. એ આપણે ચા ફર્સ્ટ ક્લાસ બને રહીએ એટલે ચા આવે એટલે આપણે ખાઈએ. આવી ગઈ છે ચા અને આ દેખો જમવા બેસી ગયા અને આખા એ ભાત થેપલા અમારા માટે રાખ્યા, કેમ કે આને વધારે ભાવે ભાત કે ખીચડી.
એવું કોઈ નહીં, જે હોય ચાલે.
તો તું રીંગણા શાક તો ખાતી નહીં.
એ બે મુજે હોય ચાલે એમ કીધું.
અચ્છા, તો હેડો ભાઈ. અને અરવિંદ ગયો હોય ચોક કોમથી. અરવિંદ આજ જમાડવા આવ્યો, તમને ખબર હે. એટલે હવે એ તો લેટ જ આવે, 11 વાગે આવશે. હવે આપણે જમી લઈએ. તો ફ્રેન્ડ, એક લોચો થઈ ગયો હોય. ઘરે થેપલા બનાવ્યા હતા, પણ મને ખબર નહીં કે કાલે ઉપવાસ છે, એટલે થેપલા હવે સેટ થવાના નથી. આ દેખો, આપણે લગાવીએ ક્રીમ.
રોજ કહેતા કે હું તો નહીં લગાતું.
હા, પણ આપણે લગાવવાનું ચાલુ કરી નાખીએ, કેમ કે તમને થોડું એમ હવે યાર બ્રેક નાઇટીસ કેટલી કરવાની એમ, એટલે આની થોડી જરૂર છે, બરાબર? એટલે આપણે
એમ કોણ કે હું જે દસથી લગડાવો.
એ કહેવાય એમ નહીં, સમજી ગયા છે સમજવાવાળા. તો ફ્રેન્ડ, મળશું નવા વિડીયોમાં. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.